Surat શહેરના udhna વિસ્તારમાં ગુમ થયેલ બાળક ઉંમર 8 ઇરફાનને નંદુરબાર ખાતેથી શોધી કાઢતી udhna પોલીસ સ્ટેશન સર્વેલન્સની ટીમ. ગુમ થનાર બાળક 8 વર્ષનો ઇરફાન હકીમ મિયા, રહેવાસી પ્લોટ નંબર A13, Shivshakti society, Ratanchowk, Limbayat, પોતાના પિતા હકીમ મિયા સાથે udhna road number 1, plot number B13 ખાતે આવેલ સિલાઈ મશીનના ખાતામાં તારીખ 8/7/2024ના રોજ સવારે 10 વાગે આવેલ હતો અને ઇરફાન રમતા રમતા 12:30 વાગ્યે દરમિયાન કોઈને કંઈ પણ કહ્યા વગર ક્યાંક ચાલી જતા ગુમ થયેલ અથવા અજાણ્યા ઇસમે અપહરણ કરેલ, જે અંગેની udhna પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. udhna પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ પીઆઈ દેસાઈના માર્ગદર્શન મુજબ જુદી જુદી 4 ટીમો બનાવી આજુબાજુના સીસીટીવી કેમેરા ફૂટેજ ચેક કરી અને ગુમ થનાર ઇરફાન udhna railway સ્ટેશનમાં જતો દેખાઈ આવતા પોલીસે તાત્કાલિક railway સ્ટેશનનો સંપર્ક કરતા જાણવા મળેલ કે નાનો બાળક ઇરફાન ટ્રેનમાં બેસીને નંદુરબાર railway સ્ટેશન ઉતરી ગયેલ છે. જેથી railway પોલીસે નાના બાળક ઇરફાનને નંદુરબારના ચાઇલ્ડ વેલફેર કમિટી ખાતે સોંપેલ હતો. તાત્કાલિક udhna પોલીસે નંદુરબાર ખાતે જઈ ગુમ થનાર ઇરફાનનો કબજો લઈ અને માતા પિતાને બોલાવીને તેની ઓળખ કરીને સહી સલામત બાળકને માતા પિતાને સોંપ્યો. Bureau report, Daily India TV, Surat.
आपका नाम क्या है?
हकीम मियाँ।
लड़के का क्या नाम है और कब ये निकल गया था घर से?
इरफान ये निकला परसों दोपहर को 12:23 पे।
कैसे निकला था?
बस काम कर रहे थे, काम करते करते जो है ये निकल गया, कुछ लेना था इसको, निकलते निकलते जो है सब चला गया उधर udhna station के साइड में।
फिर उसके बाद
फिर हमने उसको ढूंढा, काफ़ी ढूंढने के बाद में नहीं मिला तो आकर के कंप्लेन किया। कंप्लेन किया तो यहाँ से सर लोग जो है तुरंत निकले, चारों तरफ जो है कैमरा चेक किए, इधर उधर, यानी कि बहुत मेहनत की। तो मेहनत के बाद में जो है फिर दूसरे दिन सुबह से समझ लीजिए 5 बजे तक हम लोग ढूंढे, सर लोग सब साथ में ही थे। उसके बाद में फ़ोन आया कि जो लड़का मिल गया, फिर सर लोग और हम साथ में गए।
कितने घंटे में पुलिस ने ढूंढ निकाला बच्चे को?
समझ लीजिए तकरीबन 24 घंटे के अंदर निकाल दिए।
24 घंटे में बच्चे को ढूंढ निकाला पुलिस?
हाँ, पुलिस वाले ढूंढ निकाले।
कैसा लगा अभी बच्चे को आपको मिल गया?
बहुत खुशी हुआ।
क्या बोलेंगे पुलिस 24 घंटे में आपको बच्चे को ढूंढ के निकाले?
मैं बहुत मतलब मैं पुलिस वाले को ऐसे पुलिस वाले को सलाम करता हूँ, क्योंकि ऐसे पुलिस वाले अगर पूरे देश में अगर काम करना चालू कर दे तो किसी को कोई दिक्कत ही नहीं होती। एक बार बोलने से लोग दौड़ करके गए, हमसे ज़्यादा फिक्र इन लोगों को था।
udhna પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ભાઈ ત્યાં સિલાઈના ખાતામાં કામ કરે છે. એ તેઓ limbayat રહે છે. તેમણે પોતાના બાળકને 8 તારીખે ત્યાં લઈને આવ્યા હતા અને 10એક વાગે તેઓ ત્યાં ખાતામાં લઈને આવ્યા હતા અને કામકાજ પોતાનું ચાલુ કર્યું હતું. આ દરમિયાન 12:30ની આસપાસ એમનો જે સન છે એ ત્યાંથી રમતા રમતા નીકળી ગયો હતો અને બાદમાં તેમને મળી નહોતો આવતો. જે બાબતને લઈને તેઓ તરત જ પોલીસ સ્ટેશન આવ્યા હતા. પોલીસ સ્ટેશન આવી અને એમણે જે પોલીસને રજૂઆત કરી એટલે પોલીસે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ અને એના ઉપર કાર્યવાહી શરૂ કરી દીધેલ અને ગુનો દાખલ કરવાની સાથોસાથ પોલીસે ત્યાં પોતાની અલગ અલગ ટીમો બનાવી હતી. એમાં 4 ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ જોવાના ચેક કરવાના ચાલુ કરી દીધા હતા અને સીસીટીવી ચેક કરતાં કરતાં પોલીસને એટલી ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ, આ જે નાનું બાળક છે એ railway સ્ટેશન બાજુ ગયું હતું. તેથી પોલીસ ત્યાં પણ પહોંચી હતી. ત્યાંથી તપાસ કરતાં કેટલીક માહિતી મળી હતી. સીસીટીવીમાં પણ જાણવા મળ્યું હતું કે તે railway સ્ટેશનની અંદર જઈ અને કોઈ ટ્રેનમાં બેસી જાય છે. જે બાબતે વધુ ઊંડાણપૂર્વક પોલીસે તપાસ કરી હતી અને અલગ અલગ ટ્રેનનો જે ટાઈમિંગ્સ હોય એ પ્રમાણે લોકોનો પણ સંપર્ક કર્યો હતો. છેવટે પોલીસને ખબર પડી કે આ બાળક નંદુરબારની ટ્રેનમાં બેસેલ છે, એટલે પોલીસે તરત જ નંદુરબાર railway પોલીસનો સંપર્ક કર્યો હતો. railway પોલીસમાંથી જાણવા મળ્યું કે આ બાળકને ત્યાં આવ્યું છે, એટલે એ લોકોએ તેને ઉતારી લીધું હતું અને આ નાના બાળકને તેઓએ ચાઇલ્ડ વેલફેર કમિટી નંદુરબારને સોંપી દીધું હતું. ઉધના પોલીસ ત્યાં પહોંચી હતી તત્કાલ અને નાના બાળકનો કબજો લીધો હતો, એનું ચેક કર્યો હતો, એથી એને કોઈ ઈજા કે અન્ય કોઈ તકલીફ પડી છે કે નહીં એ પણ પૂછ્યું હતું. જે એકદમ સહી સલામત બાળક મળી આવ્યું હતું, જેથી પોલીસ ત્યાંથી લઈ અને તેને પરત લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશન અને એમના મા બાપને સોંપ્યું હતું. આ સાથે સાથે એના મા બાપનું અને બાળકનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું કે ભાઈ એ આવી રીતના નહીં કરવું જોઈએ, એને શું ધ્યાન રાખવું જોઈએ, કોઈ પણ કંઈ સમસ્યા થાય તો શું તકેદારી રાખવી જોઈએ, એ તમામ બાબતે બાળકનું અને એના પરિવારજનોનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું.